નવું વરસ આવે છે એમાં પહેલા આપણે એકવાર મળી લઈએ તાલુકા વર્ષથી મીટિંગ થતી હતી પાર્ટીના ખાસા પ્રોગ્રામો પણ થયા આજે પાછા આપણે ધીરા થયા છે તો આપણે કઈ કઈથી આવ્યા છીએ એકવાર ફરતી આપણે આપણું નામ અને તાલુકો કહીએ તો તેરસભાઈ પણ થોડું થાય તો એના લક્ષ્ય આપણે ચર્ચા કરવાની છે નગરપાલિકાની ચૂંટણી તાલુકા પંચાયતની ચૂંટણી જિલ્લા પંચાયતની ચૂંટણી હવે જેટલી બેઠકો છે એના ઉમેદવારો આપણે તૈયાર કરવાના છે જે હોદ્દાઓ બાકી છે જેની બોડી નથી બની એ બોડી આપણને કમ્પ્લીટ કરવાની છે જેને આપણે જે નિષ્ક્રિય છે એમને આપણે બીજો કશું મુદ્દો આપીને બીજી જગ્યા પર એમને કહી શકીએ ઉમેદવારમાં ખાલી આપણે એક જ ધ્યાન રાખવાનું છે કે એની પર કોઈ એક્ઝામ ના હોય કે ભ્રષ્ટાચારમાં કશે સામેલ ના હોય ઉમેદવાર આપણને મળશે અને સામાન્ય ઉમેદવાર હશે તો ઓપન કરવાની કોઈ બી ઉમેદવાર જે પણ રસ ધરાવતો હોય તેનું એકવાર નામ આપો હું એને ચૈત્રભાઈ પાસે પહોંચાડીશ અને એની સ્ટડી કરીશું અને ત્યારબાદ એમને આપણે મેન્ટેન આપીને જીતાડીશ પણ આપણા આપણે ભેગા થઈને જો આ ચૂંટણીઓ લડીશું તો જ આપણે જીતીશું ખાસ એટલા માટે ભેગા થવાની જરૂર છે કે આપણે જ્યાં લગીને કોઈ સત્તા પર કે કોઈ જગ્યાએ આપણી જીત હાસિલ નહીં હોય તો આપણે ગમે તેટલા મોટા પદ પર હોઈએ કે ગમે તેના પર એનું કોઈ મહત્વ નહીં

આપણા સિવાય અત્યારે ગ્રાઉન્ડ પર કોઈ દેખાડું નથી તમે હરેક જો ગ્રુપમાં કોઈ હોય તો હું ડેલી કઈ કંઈ કઈ ન્યૂઝ પેપર અપડેટ મુકતો હોય તો તમે જોતા હશો રોજ જ આપણા ન્યૂઝ આવે આ આદમી પાર્ટી સિવાય કોંગ્રેસના કે ભાજપના કોઈ ન્યૂઝ રોજ ડેલી આવતા હોય તો મને કહેજો આપણા ન્યૂઝ કન્ટિન્યુઅલ કન્ટિન્યુઅસલી રોજે રોજ આવે ઇવન હરેક મુદ્દાને આપણે આવરી લઈએ છે અને હરેક મુદ્દા પર આપણે નાના મોટા પાયે પણ પરથી કર લોકો વચ્ચે ચર્ચાનો વિષય બને આપણે આંબેડકરનું અપમાન થયું હોય કે ત્યારબાદ ઝગડીયામાં રેપ કાંડ થયો હોય તો એના બાબતે આપણે પત્ર આપીએ છીએ કોઈ રોડ રસ્તા ને રિલેટેડ પણ આપણે આમ આદમી પાર્ટી કાયમ જ રસ્તા પર હોય છે એવું અહીંયા નથી થતું ઓલ ઓવર ગુજરાતમાં છે દરેક ક્ષેત્રમાં છે ને સરકાર આપણી ઇન્ટેલિજન્ટ બ્યુરો ચલાવે ઇન્ટેલિજન્ટ ઇન્ટેલિજન્સ બ્યુરોનું શું કામ હોય એ અહીંયાની પરિસ્થિતિ લોકલ પરિસ્થિતિ શું છે અને ત્યાં કઈ પાર્ટીનો ડબદબો છે મળીને એ લોકો જાણતા હોય આ સરકારી સંસ્થા છે એના આઈડી કહેવામાં આવે આઈડી ના રિપોર્ટ અનુસાર અત્યારે આપણે છોટાઉદેપુરની અંદર નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં આપણે ગોઘરે જઈ રહ્યા છે

આટલો સારો રિપોર્ટ આપણો જઈ રહ્યો છે લોકો આપણી પાસે મળવા માટે આવી રહ્યા છે ચૈતરભાઈના સતત કોન્ટેકમાં છે બધા એ લોકો એમને મળીને ટિકિટની માંગ કરે છે પણ હમણાં જ અમારી બે દિવસ પહેલાં ચર્ચા થઈ એમાં એમનું એવું કહેવું હતું કે આપણે આપણા ઉમેદવારોને બધાને આપણા પાર્ટીના પદાધિકારીને કાર્યકર્તાઓને ભેગા કરો ભેગા કરીને એમની સાથે તમે ચર્ચા કરો ને આપણા જ ઉમેદવાર આવે ને એવો પ્રયત્ન કરે ભારતી જે આવવાના છે એ લોકો તો એમને આપણે પ્રાયોરિટી અમને નથી આપતા એમને આપણે છેલ્લે આપીશું જો આપણા માટે કોઈ ઉમેદવાર આપણી પાસે ન હોય તો એટલે આજે બાબતે આપણે અહીંયા મીટિંગનું આયોજન કરેલું છે ખૂબ જ ટૂંક સમયમાં આપણે ઉમેદવારો પસંદગી કરી લઈએ પસંદગી કરીને એની પર આપણે એમની સાથે મિટિંગો કરીને એમને આપણે કઈ રીતના કામ થાય છે ને કઈ રીતના કામ કરવાનું છે વોર્ડ વાઇઝ તેનું પ્લાનિંગ કરીશું સેન્ટરભાઈ સાથે એમની મિટિંગ કરાવીશું અને મિત્રો મેરા પછી અમને મેન્ટે લાગે જોઈન કરાવી દીધું અત્યારે આપણો રોલ એવો છે કે તમામ જે જાટેની લરવા માંગતા હોય તો સારામાં સારું છે આપણે લરવું જોઈએ ને આપણે બી ભવિષ્યના નેતા બનવું જોઈએ તો તમે બધા એક થઈ ને આ નગરપાલિકાને ફોકસ કરો તે ઉપરાંત તાલુકામાં જે પણ ઉમેદ જે પણ જગ્યાએ નાની નાની તાલુકા પંચાયતની સીટોની પેલા ચૂંટણીઓ આવી રહી છે તો એમાંથી તમે બધા

તો આપણને હાજર થવા માટે પોલીસ ને એવું કહેવું પડે હાજર ના રહે છે હાજર કરવાની કોઈની અંદર ક્ષમતા નથી બીજેપી હોય ને કે કોંગ્રેસ હોય કોંગ્રેસ તો અત્યારે કોઈ ગલમાં ચાલતી નથી આપણે બીજું કે સૌથી મોટી વાત એ છે કે આપણા નેતાઓ રોજ સવાર પડે ભાજપ ભાજપને કઈ ને કઈ ભાજપ પર એક્ઝામ લગાવતા હોય પહેલી વાર એવી છે કે દબાણ આવેલી છે ખરેખર સારા છે અને રોજ અમારી એમની સાથે ડેલી એમની સાથે નવ વાગે કોન્ફરન્સ કોલ વાત કરતી હોય છે ને તમને જે મેસેજ આપવામાં આવે છે એમની સાથે ચર્ચા થયા પછી જ આપવામાં આવે છે એટલે આપણા માટે આ બહુ સારી તક છે કે નાની ચૂંટણીઓમાં આપણે નેતા